તો કેમ છે કલેજાઓ, welcome back to my YouTube channel Royal Dc. તો તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા પ્યારા છે એક ન્યૂ ગુજરાતી મિની બ્લોગમાં. તો અત્યારે મિત્રો આપણે સવારે ઉઠી ગયા છે. અત્યારે આપણી દુકાન પર પાવડે પપ્પાએ ખોલી નાખી છે. અત્યારે ભાઈ આપણી સવાર કેટલા વાગે થાય છે ખબર હે? તમે જોઈ શકો છો ઘડિયાળમાં અત્યારે ભાઈ દસમાં ખાલી પંદર મિનિટની વાર છે. અત્યારે પોણા દસ જેવું તો કાંઈક થઈ ગયું છે. અત્યારે આપણી સવાર થાય છે. અત્યારે આપણે ઉઠીને ફ્રેશ બ્રેશ થઈ ગયા છીએ. અત્યારે મિત્રો અત્યારે આપણા મમ્મી બહાર તો ભાઈ ગોદડા છે. અત્યારે સીધું જવાનું છે દુકાને. અત્યારે રૂમની પહેલાં લાઇટો બંધ કરી દઈએ. અત્યારે મિત્રો બહાર આપણા મમ્મી ગોદડા સીવે છે. અત્યારે મમ્મીએ લગભગ ઓલમોસ્ટ પૂરું જ કરી નાખ્યું છે, ખાલી વચ્ચે વચ્ચે ખાલી કરવાનું બાકી રહ્યું છે. કેટલી વારમાં પૂરું થઈ જશે મમ્મી ગોદડું?
હા, પડી જાવ.
મમ્મી કહે છે હાંસ પડી જાય ગોદડું સીવતા સીવતા. તો મિત્રો મમ્મી કહે છે ભાઈ મમ્મીને પણ દુકાને જવાનું એટલે મમ્મી કહે છે ગોદડું સીવવામાં હાંસ થઈ જશે.
દુકાને જવાનું હોય ને.
તો અત્યારે મિત્રો આપણે તો દુકાને જઈએ સીધા. તો અત્યારે મિત્રો આપણા ચંપલ કેવી રીતે પડ્યા જો, એક સ્નીકર અહીંયા પડ્યું છે, એક સ્નીકર સામે પડ્યું છે. ચંપલ પણ આપણે સરખી રીતે ઘરે નથી રાખતા. તો ફાઇનલી કરી જાઓ તમે અત્યારે અહીંયા ચેક કરી શકો છો. અત્યારે આપણે દુકાને તો પહોંચી ગયા છીએ. અત્યારે આ છે આપણી નાની એવી દુકાન. તો અત્યારે મિત્રો આપણને અત્યારે દુકાનમાં બે કામ મળ્યા છે. એ કામ મળી જશે બધાની પહેલાં તો આપણે આ થમ્સઅપ સોડા આવે તે અત્યારે ફ્રીજમાં આપણે અહીંયા થોડી ઘણી જ અત્યારે પડી છે. અત્યારે પાંચ છ સોડાઓ થમ્સઅપની પડી છે. અત્યારે પૂરી જગ્યા ખાલી થઈ ગઈ છે. અત્યારે આપણે અહીંયા થમ્સઅપ સોડા પણ રાખવાની છે. બીજું કામ એ કરવાનું છે કે અત્યારે જો અહીંયા મોરસની બે પેટી હતી તે અત્યારે મોરસની પેટી તો આખી તળિયા ઝાટક થઈ ગઈ છે. અત્યારે આપણે તો મોરસનું આખું અત્યારે આ ડબ્બો લઈને વહી આવે છે. આમાં જેટલી પણ મોરસ છે બધી મોરસ આપણે પેટીમાં રાખવાની છે. અત્યારે પેટી તો આખી ખતમ થઈ ગઈ છે. અત્યારે થોડી મોરસ પેટીમાં પડી નથી. તો બધાની પહેલાં આપણે થમ્સઅપ સોડા રાખશું કા મોરસ રાખશું? તો બધાની પહેલાં આપણે થમ્સઅપ સોડા જ અહીંયા રાખી દઈએ, પછી આપણે આ મોરસની પેટી ભરશું આખી. તો ફાઇનલી કરી જાઓ તમે અત્યારે અહીંયા જોઈ શકો છો. અત્યારે જેટલી પણ થમ્સઅપ સોડા હતી બધી આપણે રાખી દીધી. તો અત્યારે આપણે જેટલી પણ ઉપર થોડી ઘણી પહેલાંથી પડી હતી આપણે સાઈડમાં કરી હતી, એને આપણે અહીંયા પહેલાં રાખી દઈએ એની આગળ. તો અત્યારે આપણી દુકાનમાં પહેલું કામ તો પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે આપણે આ ખાનાને આખું ભરી દીધું છે. જેટલી પણ થમ્સઅપ સોડા પડી હતી બધી આપણે અહીંયા રાખી દીધી છે. હવે આપણે કરવાનું છે આ મોરસની પેટી છે તેને આપણે આખી ભરવાની છે બધાની પહેલાં. ભાઈ ભાઈ બહુ વજનદાર છે આ. તો ભાઈ બધી મોરસ બારી બારીથી ભાઈ આ પેટીમાં નાખી, ભાઈ ઢોળાઈ ન જાય એનું ધ્યાન રાખવું પડશે. અત્યારે મિત્રો પહેલાંથી આપણે થોડીક મોરસ નાખી દીધી, કેમ કે એક હાથે ફાવતું નહોતું મોરસ નાખતા, એટલે મોરસ ઢોળાઈ જવાની શક્યતા વધી ગઈ હતી. એટલે આપણે થોડીક મોરસ પહેલાં પહેલાંથી જ પેટીમાં ભરી લીધી હતી. અત્યારે ભાઈ આપણે આખી આખી નહીં પણ અડધી પેટી તો ભરી જ લીધી છે. તો અત્યારે આને બંધ કરી દઈએ અને એની જગ્યાએ પાછી રાખી દઈએ.
તો ફાઇનલી કરી લેજો, અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે આપણી દુકાને અત્યારે દૂધ અને દહીંના, અત્યારે દૂધનું આખું કેરેટ આવ્યું છે અને થોડું બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસક જેવું કાંઈક દહીં આવ્યું છે. તો ત્યાં આપણે દૂધ અત્યારે આપણે સીધું ઘરે જવા, ઘરના ફ્રીજમાં જવા દેવાનું છે અને દહીં છે આપણે અહીંયા આ ફ્રીજમાં કે આ ફ્રીજમાં રાખવાનું છે. દહીંને આપણે દુકાનમાં રાખવાનું છે, દૂધને બધું ઘરે જવા દેવાનું છે. બધાની પહેલાં આપણે દહીંને અહીંયા સાઈડમાં રાખી લઈએ, પછી દૂધ છે એ બધું આપણે ઘરે જવા દઈશું. તો અત્યારે મિત્રો આપણે જેટલું પણ દહીં હતું તે બધું આપણે અહીંયા સાઈડમાં રાખી દીધું છે. તો અત્યારે આપણા મમ્મી અત્યારે દૂધનું કેરેટ લેવા આવી ગયા છે. મમ્મી આગળ દૂધનું કેરેટ, મમ્મી અત્યારે દૂધનું કેરેટ ઘરે ખાલી કરવા જાય છે. ત્યાં લગીમાં આપણે દહીં અહીંયા આપણે ફ્રીજમાં રાખી દઈશું. અત્યારે મિત્રો આપણે થોડુંક દહીં આપણે પહેલાં ફ્રીજમાં રાખી દઈએ, પછી જોશું ઓલા ફ્રીજમાં ફ્રીજમાં સમાય હમાઈ જશે તો આ ફ્રીજમાં મૂકી દેવું. તો અત્યારે લઈ જાઓ, અત્યારે જેટલું પણ દહીં હતું આપણે અહીંયા થોડું રાખ્યું છે, અહીંયા રાખ્યું, આપણે એક ફ્રીજમાં બધું દહીં નાખી દીધું છે. દસ દસ દહીંની ડબ્બી હતી, આપણે આ ફ્રીજમાં રાખી દીધું છે. અત્યારે આપણે ઘરેથી આ દૂધનું કેરેટ પણ ખાલી થઈને આવી ગયું છે.